નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે એસબીઆઈના એક એવા ફંડ વિશે વાત કરીશું આપણે કે જેમાં છેલ્લા પાંચ વર્ષમાં ગ્રાહકોને એકવીસ ટકા જે છે જેટલું રિટર્ન આપ્યું છે. અને આ ફંડ જે છે તો એ હેલ્થ રિલેટેડ છે, મતલબ કે હેલ્થ જે ફાર્મસી કંપનીઓ જે છે તો એમાં એ રોકાણ કરે છે. અને આપણને ખ્યાલ છે બધાને મિત્રો કે ફાર્મસી મતલબ કે જે હેલ્થ રિલેટેડ છે તો એમાં ક્યારેય પણ બેકારી નથી આવતી, મતલબ કે મંદી નથી આવતી. તો આ જે છે એનો ગ્રોથ જે છે દિવસે દિવસે વધતો રહે છે. અને એ પણ વાત કરીશું મિત્રો કે ફિક્સ ડિપોઝિટમાં તમે ઇન્વેસ્ટ કરો અથવા તો તમે એસબીઆઈના ફંડમાં ઇન્વેસ્ટ કરો તો તમને કેટલું રિટર્ન જે છે વધારે મળે છે, તો એના વિશે પણ વાત કરીશું આપણે. અને કઈ કઈ કંપનીઓમાં એ ફંડ જે છે તે રોકાણ કરે છે, કેટલા વર્ષ સુધી તમે રોકાણ કરો તો તમને કેટલું વ્યાજદર મળે છે, તમામ માહિતી આપણે આ ફંડ વિશે વાત કરીશું. અને ફંડનું નામ શું છે તો એના વિશે પણ આપણે વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે એસબીઆઈના આ ફંડ વિશે, જેમાં છેલ્લા પાંચ વર્ષની અંદર લોકોને જે છે એકવીસ ટકા જેટલું રિટર્ન આપ્યું છે. તો તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. આપણે બધા જાણીએ છીએ મિત્રો કે એસબીઆઈ જે છે તો એક સરકારી કંપની છે અને ભારતની મોટામાં મોટી જે બેન્કો છે તો એમાંની એક બેંક છે. એટલા જ માટે મોટાભાગના લોકો જે છે એસબીઆઈની અંદર વહીવટ કરતા હોય છે અને નાનામાં નાના વ્યક્તિનું એસબીઆઈમાં અકાઉન્ટ હોય છે અને નાનામાં નાના વ્યક્તિથી મોટામાં મોટા વ્યક્તિનું એસબીઆઈની અંદર રોકાણ પણ હોય છે. હવે વાત કરીએ મિત્રો આજે કે ભાઈ એસબીઆઈ લમસમ પ્લાન વિશે આપણે આજે વાત કરવાના છે આપણે, કે જે લાંબા સમય સુધી જો તમે રાખો તો એમાં સારું રિટર્ન મળી શકે છે. તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. સૌપ્રથમ જે છે એના અમુક જે મુદ્દાઓ છે તો એના વિશે વાત કરીએ આપણે. તો એસબીઆઈ લમસમ પ્લાનમાં તમારે હર મહિને પૈસા કપાવવાની જરૂર નથી રહેતી, ઓટો ડેબિટની ઝંઝટ નથી રહેતી. એક જ વખત તમે રોકાણ કરો અને લાંબા સમય સુધી જો તમે ભૂલી જાઓ, બરાબર, તો તમને ઘણું બધું રિટર્ન મળી શકે છે. કેટલું રિટર્ન મળે એના વિશે પણ આપણે અંદાજિત જે છે આપણે અહીં કોષ્ટક દ્વારા આપણે સમજશું. અને આ આર્ટિકલ જે છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. તમામ માહિતી જે છે અહીંયા જે પણ છે વાસ્તવિક માહિતી તો એ તમને મેં જણાવી છે. તો શરૂઆત કરીએ વિડીયોની. એસબીઆઈ લમસમ પ્લાન જે છે અથવા તો કોઈ પણ લમસમ પ્લાન હોય તો એમાં ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે તમને વ્યાજ વધે છે, બરાબર. એટલે મતલબ કે જેટલું તમે લાંબુ તમે ખેંચો એટલું તમને વધારે રિટર્ન મળશે, બરાબર. અને આમાં ખાસ કરીને એ વાત હું તમને જણાવી દઉં મિત્રો કે તમારે પાંચ વર્ષથી પચીસ ત્રીસ વર્ષ સુધી તમારે ઇન્વેસ્ટ કરવાનું હોય તો આમાં ઇન્વેસ્ટ કરાય, બાકી એક બે વર્ષમાં તમને કોઈ રિટર્ન આમાં મળતું નથી, બરાબર. આ ભવિષ્ય માટે જે છે અને કેટલું રિટર્ન મળે એ હું તમને હવે આગળ જણાવું છું, તો ત્યારે તમને પણ થોડી ખ્યાલ આવશે કે ભાઈ બરાબર છે કે નથી બરાબર. એટલા જ માટે આજે એસબીઆઈનો એક એવો ફંડ જે છે જેના વિશે આપણે ઉદાહરણ સાથે આપણે સમજશું. શું તમે જાણો છો મિત્રો કે આવનારા સમયની અંદર ભારતના હેલ્થ કેર સેક્ટર, આ મતલબ કે આરોગ્ય સંભાળની જે કંપનીઓ છે એ તેજીથી આગળ વધી રહ્યું છે. અને આજે દેશમાં આપણે બધા જાણીએ છીએ કે ભાઈ નવી નવી બીમારીઓ આવતી રહેલી છે, નવી નવી બીમારીઓ આવતી રહેલી છે, તો એની સાથે સાથે જે છે દવાઓ પણ શોધાઈ રહેલી છે. અને તેથી જ આપણે આજે હેલ્થ કેર સેક્ટરનો ફાયદો પૈસાનું રોકાણ કરી અને ઉઠાવી શકીએ છીએ. એના વિશે જ આપણે વાત કરવાના છે. અને એટલા જ માટે આજે જે ફંડ વિશે આપણે વાત કરવાના છે એનું નામ છે S B I health care opportunity fund.
જો તમે એવો ફંડ શોધી રહ્યા છો કે જો હેલ્થની સાથે વેલ્થ મતલબ કે પૈસા પણ આપે, તો એસબીઆઈનો આ ફંડ જે છે બેસ્ટ માની શકાય છે, જેમાં મંદી આવવાની સંભાવના જે છે એ ઓછી છે અથવા તો ના કે બરાબર છે. તો આવો જાણીએ મિત્રો કે S B I health care opportunity fund જે છે એમાં ખાસ શું છે એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ એનએવી મતલબ કે નેટ એસેટ વેલ્યુ જે છે તો એ પાંચસો બે છે. ત્યાર પછી ફંડ સાઇઝ જે છે એ સૌથી મહત્વની હોય છે. આ એએમયુ મતલબ કે એસેટ અંડર મેનેજમેન્ટ જે ઓગણચાલીસો તેત્રીસ કરોડ મતલબ કે ત્રણ હજાર નવસો તેત્રીસ કરોડ છે, મતલબ કે લાખો લોકો જે છે એસબીઆઈમાં રોકાણ કરે છે. ફાઇવ સ્ટાર રેટિંગ જે છે લોકોએ આપ્યું છે, મતલબ કે છેલ્લા પાંચ વર્ષથી અથવા તો દસ વર્ષમાં સારું રિટર્ન જે છે લોકોને આપ્યું છે, એટલા માટે રેટ જે છે એ પણ સારું આપ્યું છે કે ભાઈ આ ફંડ જે છે સારો છે. ત્યાર પછી એક્સપેન્સ રેશિયો જે છે મતલબ કે એનો ખર્ચ જે છે એ ઓછો હોવો જોઈએ, જેટલો ઓછો હોય એટલું સારું, બરાબર. તો આમાં ઓછો જ કહી શકાય કે ઝીરો પોઈન્ટ એકાણું જે છે તો એટલો ખર્ચ જે છે ઓછો કહી શકાય. બીજી વસ્તુ જે છે કે તમે કોઈ પણ સમયે કટોકટીમાં પૈસા ઉપાડી શકો છો. એવું નહીં કે ભાઈ તમારે પંદર દિવસ વીસ દિવસ રાહ જોવાની રહેશે. તમારે પૈસા વિડ્રો કરશો એટલે ચોવીસ કલાકમાં તમારા ખાતામાં પૈસા જમા થઈ જતા હોય છે. બીજી વસ્તુ તમને જણાવી દઉં મિત્રો કે જો તમે રોકાણ કરો અને પંદર દિવસની અંદર જ જો તમે ઉપાડી લેશો તો પછી તમને થોડો ચાર્જ લાગશે. કેટલો ચાર્જ લાગશે? તો કે ઝીરો પોઈન્ટ પચાસ ટકા એક્ઝિટ લોડ મતલબ કે બહાર નીકળવાનો ચાર્જ તમને લાગશે. પરંતુ પંદર દિવસ પછી તમે ગમે ત્યારે વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ ગમે ત્યારે ઉપાડશો, કોઈ ચાર્જીસ લાગતો નથી. લાંબા ગાળા માટે રોકાણ કરો તો સારું રિટર્ન તમને મળી શકે છે. હવે વાત કરીએ મિત્રો આપણે કે ભાઈ છેલ્લા પાંચ વર્ષની અંદર કેટલા સમયની અંદર કેટલું કેટલું રિટર્ન જે છે આ ફંડ આપ્યું છે, S B I health care opportunity fund, બરાબર. આ વસ્તુ તમે યાદ રાખજો. છેલ્લા છ મહિનામાં લોકોને પાંચ ટકા રિટર્ન આપ્યું છે, ફક્ત છ મહિનામાં પાંચ ટકા, બરાબર. આપણે ફિક્સ ડિપોઝિટ કરીએ તો વર્ષ દિવસમાં પાંચ ટકા નથી મળતું, ચાર ટકા મળશે. તમે છ મહિનામાં પાંચ ટકા આપ્યું છે, એક વર્ષમાં ચાર ટકા આપ્યું છે, છેલ્લા ત્રણ વર્ષની અંદર પચીસ ટકા રિટર્ન આપ્યું છે મિત્રો, અને છેલ્લા પાંચ વર્ષની અંદર એકવીસ ટકા રિટર્ન જે છે આ ફંડે આપ્યું છે. સરેરાશ રિટર્નની વાત કરીએ મતલબ કે વાર્ષિક રિટર્ન અઢાર ટકા, અઢાર ટકા એટલે બહુ હાઈ કહેવાય અને સારું કહેવાય, બરાબર. તો અઢાર ટકા રિટર્ન આપ્યું છે અને આ અઢાર ટકા રિટર્ન જે છે એને લઈને જ આપણે આગળ આપણે ભવિષ્યમાં કેટલું રિટર્ન તમને મળી શકે એના વિશે આપણે વાત કરીશું. પરંતુ અઢાર ટકા રિટર્નની વાત કરીએ તો એના સામે જે છે તમે કોઈ પણ આ ફિક્સ ડિપોઝિટમાં મૂકો અથવા તો આરડી મતલબ કે રિકરિંગ ડિપોઝિટમાં મૂકો પૈસા, તો એમાં તમને મોસ્ટ ઓફલી જે છે સાડા છ પર્સન્ટથી સાત પર્સન્ટ, સાડા સાત પર્સન્ટ, એનાથી વધારે ક્યાંય નથી મળતું, બરાબર. મોસ્ટ ઓફલી સાત પોઈન્ટ બે પર્સન્ટ તમને મળે છે, પરંતુ એના કરતાં અઢાર પર્સન્ટ જે છે એ ઘણું બધું સારું કહી શકાય છે.
તો ત્યાર પછી વાત કરીએ મિત્રો કે મ્યુચ્યુઅલ ફંડ જે છે તો એમાં કોઈ ફિક્સ નથી હોતો. એ હું તમને ખાસ જણાવી દઉં મિત્રો કે મ્યુચ્યુઅલ ફંડ જે છે તેમાં કોઈ ફિક્સ નથી હોતું. એમાં અઢાર ટકાથી બાવીસ ટકા પણ થઈ જાય, બરાબર, અને અઢાર ટકાથી પંદર ટકા પણ મળી શકે. એટલે મતલબ કે ફિક્સ કોઈ નથી હોતું કે ભાઈ તમને એટલું જ મળશે. બધા જેમ કે પોસ્ટ ઓફિસની અંદર તમે પાંચ વર્ષમાં કે ભાઈ તમને કેટલા ટકા રિટર્ન મળશે, તો કે સાડા સાત પર્સન્ટ રિટર્ન મળશે. તો આ ફંડ જે છે એસઆઈપીમાં કોઈ પણ મતલબ કે ફિક્સ નથી હોતું, પરંતુ એટલું કહી શકાય કે અત્યારે મોસ્ટ ઓફલી જે છે એસઆઈપી અને આ લમસમ પ્લાનમાં ઇન્વેસ્ટ કરે છે, બરાબર, અને ભવિષ્ય માટે જે છે એ બેસ્ટ કહી શકાય, એટલું કહી શકું છું તમને. તો બીજી વસ્તુ કે S I S B I health health care opportunity fund જે છે એ કઈ કઈ કંપનીમાં રોકાણ કરે છે એના વિશે પણ હું તમને જણાવી દઉં, જેથી કરીને તમને થોડું સરળ રહે, બરાબર. તો મોસ્ટ ઓફલી જે છે એકત્રીસ કંપની મોટી મોટી જે છે ફાર્માસી કંપનીઓ છે, દવાઓની કંપનીઓ છે, તો એમાં ઇન્વેસ્ટ કરે છે. પરંતુ એમાં આપણે અમુક કંપનીઓ જે છે કે જે નામચીન કંપનીઓ છે તો એને આપણે થોડી લઈ લઈએ આપણે. તો એક પહેલો નંબર આવે છે Sun Pharmaceutical Industry Limited, Divi's Laboratory Limited, Max Healthcare Institute Limited, Cipla Limited, Lupin Limited, Fortis Healthcare Limited, Mankind Pharma Limited, Poly Medicure Limited, Vijay Diagnostic Centre Limited, બરાબર. આ નવ કંપનીઓ છે, પરંતુ ટોટલ જે છે એવી એકવીસ આ એકત્રીસ કંપનીઓ જે છે એમાં ઇન્વેસ્ટ કરે છે. હવે આ કંપનીઓ જે છે તમને એના રેકોર્ડ તમે ખાલી તપાસી લેશો, બરાબર, તો તમને ખ્યાલ પડશે કે ભાઈ કેવી કેવી કંપનીઓ છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ભાઈ આમાં તમારે હવે રોકાણ કેવી રીતે કરવું. તો રોકાણ કરવા માટેના તમને બે વિકલ્પ મળશે. એક રોકાણ એવું છે કે જે મેં એસઆઈપી કહેવાય છે, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, બરાબર, એસઆઈપી, જે પાંચસો રૂપિયાથી તમે હર મહિને કપાવીને શરૂઆત કરી શકો છો. મેક્સિમમ કોઈ લિમિટ નથી. તમે હર મહિને તમારી કેપેસિટી હોય તો દસ હજાર કમાવી કપાવી શકો છો, પંદર હજાર પર કપાવી શકો છો, પરંતુ મિનિમમ પાંચસો રૂપિયા તમે કપાવી શકો છો અને આ ફંડની અંદર તમે ઇન્વેસ્ટ કરી શકો છો, બરાબર. દર મહિને તમારા ખાતાની અંદરથી પાંચસો રૂપિયા કપાઈ જશે, મતલબ કે જેટલા તમે રાખ્યા એ પ્રમાણે. બીજી વસ્તુ કે લમસમ એસઆઈપી. લમસમ એસઆઈપીમાં કેવી રીતના હોય, એક જ સાથે તમે પચાસ હજાર, લાખ રૂપિયા, બે લાખ, પાંચ લાખ નાખી શકો છો, બરાબર. એવું નથી મિત્રો કે આ એક જ ફંડની અંદર નાખવાનો હોય, ફંડ જે છે ઘણા બધા હોય છે તો એમાં તમે ડિવાઈડ પણ કરી શકો છો. પરંતુ આ તમને ખાલી ઉદાહરણ આપું છું કે મિનિમમ જે છે લમસમ પ્લાનમાં આમાં જે પ્રમાણે પાંચસો રૂપિયા છે તો એ જ પ્રમાણે આમાં મિનિમમ જે છે એક જ વખત રોકાણ કરવામાં પાંચ હજાર રૂપિયાથી તમે શરૂઆત કરી શકો છો, બરાબર. આ બે વસ્તુ તમને ક્લિયર થઈ ગઈ. તો ભવિષ્યમાં કેટલું રિટર્ન મળી શકે તેના માટે એક ઉદાહરણ તરીકે સમજીએ, જે મેં તમને અઢાર ટકા જે છે પાંચ વર્ષનો એ તમને કીધું હતું કે ભાઈ પાંચ વર્ષમાં તમે અઢાર ટકા રિટર્ન જે છે એ મળ્યું છે, તો એ જ પ્રમાણે અઢાર ટકાનું રિટર્ન તમને ભવિષ્યમાં મળે, બરાબર, તો તમને કેટલા કેટલા રૂપિયા તમને મળી શકે છે એના વિશે વાત કરીએ આપણે. માની લો કે અત્યારે જે છે તમે પચાસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટ કર્યું છે, તો પચાસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટ કર્યું હોય તો તમને કેટલા સમયમાં કેટલા રૂપિયા મળે છે એના વિશે વાત કરીએ આપણે. તો પચાસ હજાર રૂપિયાનું પાંચ વર્ષની અંદર રિટર્ન જે છે અંદાજિત અઢાર ટકા જો તમને મળે તો કેટલું રિટર્ન મળે? તો કે ચોસઠ હજાર ત્રણસો અઠ્યાસી રૂપિયા. અને કુલ રાશિ મળે એમાં પચાસ હજાર રૂપિયા જે મૂળ રાશિ જે છે એ એડ કરી દેવામાં આવે તો એક લાખ ચૌદ હજાર ત્રણસો અઠ્યાસી રૂપિયા જે છે એ રૂપિયા થાય છે. મતલબ કે ડબલથી પણ વધારે પૈસા તમારા થાય છે. માની લો કે તમે દસ વર્ષ માટે જે છે તમે આમાં ઇન્વેસ્ટ કરો છો તો એ જ પૈસાનું રિટર્ન જે છે બે લાખ અગિયાર હજાર છસો ને બાણું રૂપિયા થશે. મૂળ રકમ મૂળ રકમ જે છે એ ઉમેરી દઈએ તો બે લાખ એકસઠ હજાર છસો ને બાણું રૂપિયા થશે. માની લો કે પંદર વર્ષ માટે તમે ઇન્વેસ્ટ કર્યું છે તો કેટલા રૂપિયા થશે? પાંચ લાખ અડતાલીસ હજાર છસો સત્યાસી રૂપિયા અને મૂળ રકમ ઉમેરી દઈએ તો પાંચ લાખ અઠ્ઠાણું હજાર છસો સત્યાસી રૂપિયા. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ભાઈ તમે વીસ વર્ષ માટે વ્યાજ કેટલું થશે? તો કે તેર લાખ ઓગણીસ હજાર છસો બાવન રૂપિયા અને મૂળ રકમ સાથે ઉમેરી દઈએ તો તેર લાખ ઓગણસિત્તેર હજાર છસો ને બાવન રૂપિયા. પચીસ વર્ષ માટે તમે એ પૈસા રહેવા દીધા, બરાબર, તો એના પૈસા થઈ જશે તમારા ત્રીસ લાખ ત્યાસી હજાર ચારસો એકત્રીસ અને ટોટલ મળી અને એકત્રીસ લાખ તેત્રીસ હજાર ચારસો એકત્રીસ રૂપિયા. સત્યાવીસ વર્ષ માટે જે છે તમે પૈસા ઉમેરી દીધા મિત્રો તો માની લો કે તેતાલીસ લાખ રૂપિયાના થઈ જશે, તેતાલીસ લાખ બાર હજાર નવસો નેવું રૂપિયા અને જે મૂળ રકમ ઉમેરી દઈએ પચાસ હજાર રૂપિયા તો તેતાલીસ લાખ બાસઠ હજાર નવસો ને નેવું રૂપિયા થઈ શકે, બરાબર. હવે ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન હશે કે ભાઈ સત્યાવીસ વર્ષ માટે તો બહુ લાંબુ થઈ જાય, પણ મિત્રો એ સત્યાવીસ વર્ષ માટે લાંબુ એટલા એટલા માટે થઈ જાય કે જો તમે ભવિષ્યનું ન વિચારો, જ્યારે તમારી પાસે સાઠ વર્ષ પૂરા થઈ જશે અને કોઈ ઇન્કમનો કોઈ સ્ત્રોત નહીં હોય, બરાબર, તો આમાંથી તમને એટલું બધું વ્યાજ જ તમને એટલું મળી જશે કે તમારે પૈસાની કોઈ જરૂરિયાત જ નહીં પડે. અને એવા સમયની અંદર મતલબ કે ભવિષ્યનું આપણું કમ્પ્લીટ કરવા માટે આમાં એસઆઈપી અથવા તો લમસમ એસઆઈપી કરવું જોઈએ, બરાબર. બે પાંચ વર્ષનો કોઈ મતલબ નથી, ઓછામાં ઓછી રકમ જે છે, પરંતુ એ ભવિષ્યની અંદર તમે એટલા વર્ષો સુધી તમે રોકો તો આટલું રિટર્ન તમને અંદાજિત મળી શકે, બરાબર. મેં તમને પહેલાં કીધું છે કે ભાઈ આમાં કોઈ ફિક્સ નથી હોતું પોસ્ટ ઓફિસની જેમ, પણ અંદાજિત જે છે એટલું અઢાર ટકા લેખે જે છે આમાં વધી પણ શકે અને થોડું ઘણું ઘટી પણ શકે છે. ખાસ કરીને એ તમને જણાવી દઉં મિત્રો કે આ આર્ટિકલ જે છે એ તમારા નોલેજ માટે છે, તમને એક વિકલ્પ મળી રહે એટલા માટે છે. આમાં કોઈ પણ પ્રકારની રોકાણ કરવાની સલાહ આપવામાં આવતી નથી, બરાબર. રોકાણ કરવું હોય તો તમે તમારા આ રીતે જે છે તમે રોકાણ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો. ખાસ જે છે તમે વાંચવા માંગતા હોય તો આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ અથવા તો કમેન્ટ બોક્સમાં પણ રાખી દઈશ, તો ત્યાંથી તમે આર્ટિકલ વાંચી શકશો મિત્રો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.